સર્વને જય શ્રી રામ. પોરબંદર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા ગીતા જયંતિની ઉજવણી રૂપે એક વિશાળ શૌર્ય યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. આપણા ભારત વર્ષ ઉપર જે ભગવાન પ્રભુ શ્રી રામની જન્મભૂમિ ઉપર જે એક ઢાંચો કલંક રૂપે લાગેલ હતો, તે આપણા બજરંગ દળના કાર્યકર્તા દ્વારા શૌર્ય અને શક્તિનું પ્રદર્શન કરી અને એ ઢાંચાનો ધ્વંસ કરવામાં આવ્યો હતો. જેમાં આપણા બજરંગ દળના કાર્યકર્તાએ શૌર્ય અને સંસ્કૃતિનું પ્રદર્શન કરી અને આપણી શૌર્ય, બજરંગ દળની શું શૌર્યતા છે તેનું પ્રદર્શન કરી અને તે ઢાંચાને ધ્વંસ કર્યો છે. તે દિવસને ઉજવણીને ભાગરૂપે આપણે એ દર વર્ષની જેમ આ વર્ષે પણ એક શૌર્ય યાત્રાનું આયોજન કરેલું હતું. આ શૌર્ય યાત્રા હાર્મોની ફુવારાથી ચાલુ કરી ખોજાખાને, એવરગ્રીન, સુદામા ચોક, માણેક ચોક થઈ અને બાલા હનુમાને પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં અમે એ બાલા હનુમાને એક મહાઆરતીનું આયોજન કરી અને આ શૌર્ય યાત્રાનું સંપૂર્ણ કર્યું હતું.